આજે આપણા કેમ્પસમાં યુવા છાત્ર સંવાદ નામનો એક કાર્યક્રમનું ખૂબ સરસ આયોજન થયું અને એમાં ઓળખો છો સાહેબને? એમ સરસ. ત્યાં પણ મેં વાત કરી કે એક એવા જે આપણી જેવા જ વિદ્યાર્થી હતા અને ખૂબ સ્ટ્રગલ કરી, મહેનત કરી. તમે અત્યારે મહેનત કરો છો ને, એવી જ રીતે મહેનત કરી અને આગળ ક્લાસ 1 અધિકારી બન્યા ત્યાં સુધીની ખૂબ જ સારું એજ્યુકેશન સાથે તેમણે અત્યારે પોતાનું જે કરિયર છે એ મોટિવેશનલ સ્પીકર તરીકે લોકોને, વિદ્યાર્થીઓને, ખાસ કરીને યુવાનોને પ્રેરણા આપવાનું કામ કરી રહ્યા છે. તેવા આપણી વચ્ચે શૈલેષભાઈ સગપરિયા ઉપસ્થિત હોય તેમનું જોરદાર તાલીથી સ્વાગત સન્માન કરીશું. શૈલેષભાઈ જોડે કે અહીંયા Gyanshakti residential school of excellence અમારે ચાલે છે ને આ કેમ્પસમાં ખૂબ ઝાઝા વિદ્યાર્થીઓ, આખા ગુજરાતમાં સૌથી વધારે સ્ટ્રેન્થ આપણી પાસે હોય તો આ વિદ્યાર્થીઓને પણ પ્રેરણારૂપી આપ થોડું પ્રવચન આપો. આપના વાક્યો અમારા વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રેરણાત્મક અને પ્રોત્સાહન પૂરું પાડશે. તો એક પણ વિચાર કર્યા વગર એમને અત્યારે બહાર જવાનું છે, તેમ છતાં આપણી વચ્ચે આવી અને આપને મોટિવેટ કરશે. તો આપનું શૈલેષભાઈ સગપરિયાને વિનંતી કરીએ કે આપ વિદ્યાર્થીઓને થોડું આપના તરફથી પ્રોત્સાહન પૂરું પાડો.
બધાને જય શ્રી કૃષ્ણ. અને રિક્ષા કેવી ખબર? આપણે ઓલી ત્રણ પૈડાવાળી ઓટો રિક્ષા આવે ને એવી નહીં, સાયકલ રિક્ષા. સાયકલ રિક્ષા, સાયકલ રિક્ષા જોઈ છે ને? સાયકલ જેવી જ હોય અને એમાં બે કે ત્રણ જણા પાછળ બેસી શકે. આપણે સાયકલ ગાડી કહીને એવી. એના પપ્પા એવી રિક્ષા ચલાવતા. એ ઝૂંપડા જેવા મકાનમાં રહેતા. એ ગોવિંદ જયસ્વાલ પાંચમા ધોરણમાં ભણતો હતો, પાંચમામાં ખાલી. અને એની બાજુમાં કેટલાક છોકરા રમતા હતા. ઈ બિચારો ઝૂંપડપટ્ટી જેવા વિસ્તારમાં રહેતો હતો, પણ એની બાજુમાં એક મેદાન હતું. ત્યાં મેદાનમાં કેટલાક છોકરો રમતો રમવા માટે આવતા. તે ગોવિંદ જયસ્વાલ રમવા માટે ગયો. એમાં એક છોકરાના પપ્પા બહુ પૈસાદાર હશે. તે ગોવિંદ જયસ્વાલને એ છોકરાએ થોડીક મિત્રતા થઈ ગઈ. અને એકવાર એ પૈસાદાર છોકરો આ ગોવિંદ જયસ્વાલને કે મારી ઘરે હાલ ને આંટો મારવા જોવા.
તે આ ગોવિંદ જયસ્વાલ એના મિત્રની ઘરે ગયો, જે બહુ પૈસાવાળો હતો, અને એની મિત્રની ઘરે ગયો તો ગોવિંદ જયસ્વાલના મિત્રના પપ્પા જેની ઘરે ગયો ને એના પપ્પા ઘરે આવ્યા. એને જોયો કે આ તો ઝૂંપડપટ્ટીનો કોક છોકરો છે, એના કપડા ઉપરથી ખબર પડી. પૂછ્યું, હે એલા કોણ છો? તો કે હું આ ક્યાં રહેશ? તો કે આ જગ્યાએ. એટલે ઝૂંપડાવાળો છોકરો મારા ઘરમાં કેવી રીતે આવ્યો? તારાથી અહીંયા કેવી રીતે અવાય? અને બરોબર ના એ છોકરાને ખીજાણ, કોઈ દી આ ઘરમાં પગ નહીં મૂકતો, હાલ હાલ તો થા, નીકળ અહીંથી, અહીંયા ધોઈડા આવો છો, એમ કરીને કાઢી મૂક્યો. ઈ છોકરાને બિચારાને બહુ લાગી આવ્યું, તમારા કરતા 2 વર્ષ નાનો, તમારા કરતા 1 વર્ષ નાનો, પણ આમ બહુ લાગી આવ્યું કે મને આવું હું કામ બોલ્યા. પછી છોકરો બીજે દી સ્કૂલે ગયો, એના શિક્ષકને કીધું, એ કે સાહેબ, સાહેબ કાલે આવું બન્યું, હું જ્યાં રમવા જાઉં ને ત્યાં એક છોકરો રમવા આવે ને, હું એની ઘરે ગયો ને તો એના પપ્પા સાહેબ મને બહુ ખીજાણ. તે એન પપ્પા મને હું કામ ખીજાણા છે સાહેબ, મારો વાંક હું? એટલે એના સાહેબે આ ગોવિંદ જયસ્વાલને એટલું કીધું, બેટા તારો વાંક ખાલી એટલો કે તારા બાપા ગરીબ છે, તારો વાંક એટલો કે તારા બાપા ગરીબ છે, અને ગરીબ હોય એટલે આખી દુનિયા એને બોલે, એટલે તને બોલ્યા. ઓલો છોકરો કે પણ કોઈ મને બોલે નહીં એવું મારે કંઈ કરવું હોય તો? એટલે એના પપ્પા પેલા શિક્ષકે તરત એવું કીધું, બેટા તો તારે એક કામ કરવું પડે, તારે બરોબરનો અભ્યાસ કરવો પડે, બરોબરનું ભણવું પડે, અને એવો મોટો સાહેબ બની જા, એવો મોટો માણસ બની જા કે તારા પપ્પા હું કરે છે ને એ દુનિયા જોવે જ નહીં, તું હું કરે છે ઈ જ જોવે, તારા પપ્પાનું બધું ભૂલી જાય, બોલ એવો સાહેબ બની તો. ઓલો છોકરો હજી પાંચમા ભણતો હતો, એ કે હે સાહેબ, તે એવા સાહેબ કેવા કહેવાય કે આપણે ઈ સાહેબ બની તો આપણને આપણા પપ્પાને કોઈ જોવે જ નહીં, આપણા પપ્પાની સામે ન જોવે, આપણા મકાનની સામે ન જોવે, આપણને બધાય માન આપે, સન્માન આપે. એટલે એના શિક્ષકે એવું કીધું, એવા સાહેબ એટલે કલેક્ટર સાહેબ, તું કલેક્ટર બની જા, કલેક્ટર, કલેક્ટરની પરીક્ષા આવે, કલેક્ટરની પરીક્ષા પાસ કરી અને કલેક્ટર બની જા, અને એકવાર કલેક્ટર બની જા ને તો કોઈ તારા બાકી કઈ જોવે નહીં તારા પરિવાર સામે. એ વખતે પાંચમા ધોરણમાં આ દીકરાએ નક્કી કરેલું કે હું કલેક્ટર બનીશ. મેં તમને કીધું ને, એક કાગળની અંદર એણે પોતાનું નામ અને હું કલેક્ટર બનીશ એવું લખ્યું પાંચમા. અને પછી એ દીકરો ભણવામાં બરોબર ધ્યાન આપે, દિલથી ભણે, વધારે વાંચે, વધારે મહેનત કરે, સારા ટકા લાવે. એમ કરતા કરતા એણે કોલેજે કરી લીધી. પછી કલેક્ટર બનવા માટે પરીક્ષા આપવી પડે યુપીએસસીની, એ પરીક્ષાની તૈયારીઓ એને ચાલુ કરી. પરીક્ષાની તૈયારી કરતો હતો ને ત્યારે દિલ્હીમાં રહી અને એવી રીતે એ દીકરાએ પરીક્ષા આપી, પરીક્ષા પાસ કરી. એ દીકરાને આઈએએસ કેડર જ મળી અને એ દીકરો કલેક્ટર બની ગયો. અને છેલ્લે તો વડાપ્રધાનની હારે કામ પણ કરતો હતો. આ કક્ષા સુધી આ ગોવિંદ જયસ્વાલ પહોંચી ગયો. બોલો, એક સામાન્ય ગરીબ સાયકલ રિક્ષા ચલાવવા વાળાનો દીકરો કલેક્ટર બની ગયો. પણ અત્યારે લખીને રાખજો કે તમારે શું બનવું છે તે, બરોબર? તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો, બહુ મોટા હોદ્દા પર પહોંચો એવી શુભેચ્છા. વંદે માતરમ, ભારત માતા કી.
શૈલેષભાઈ અત્યારે એમનો ખૂબ જ કિંમતી સમય આપને ફાળવ્યો એ બદલ સમગ્ર સંસ્થા કેમ્પસ વતી એમનો આભાર માનું છું. અને અત્યારે જે આપને પ્રોત્સાહન રૂપી જે શબ્દો કીધા છે એ કાયમી યાદગાર રહે તે માટે આપણે હંમેશા એ તરફી આજથી જ, અત્યારથી જ કામ શરૂ કરીશું અને ખૂબ જ સારું એજ્યુકેશન મેળવીશું.